જોઈ શકો છો આપણે અત્યારે 10 થી 20 જેટલા માવા આપણા પપ્પાના બનાવી નાખ્યા છે. સાદી તમાકુના માવા આપણે બનાવ્યા છે. આ એક માવો તો આપણે હેઠે પાડી દીધો, લે બાપા આંકી નાખશે મને. આ જોઈ લો એટલા બધા માવા છે. એક દીનો ખાલી આ છે હો, એક દીના 20 માવા. હવે તો આ વિચારો આપણે અઠવાડિયે કેટલા માવા ખાઈ જતા હશે, તમે જ કહો. તો ફાઇનલી ગાઈસ અત્યારે જોઈ શકો છો આપણે તૈયાર બિયાર થઈ ગયા છીએ બૂટ બૂટ પહેરીને, અને આપણે કીટ વગેરે આપણે બધું તૈયાર કરી નાખ્યું છે. પપ્પા તો હજી ચા પીવે છે. અને જો અત્યારે મારા મમ્મી પણ તૈયાર થઈ ગયા છે. મારા ભાઈ મને મૂકવા આવે છે અમને ત્રણેયને. આપણે ભગવાનના દર્શન કરીને વેતા થઈએ છીએ. તો ફાઇનલી ગાઈસ જોઈ શકો છો અત્યારે અમે ત્રણેય ભાઈઓ જોઈ છીએ નીકળી ગયા છીએ. પપ્પા પાછળ આવે છે. બસ સ્ટેશને આપણે પહોંચી ગયા છીએ. ટિકિટ બિકિટ આપણે ચેક કરાવીને આપણે કરાવી નાખ્યું છે. ફાઇનલી જોઈ શકો છો મિત્રો, અત્યારે આપણે બસની અંદર બેસી ગયા છીએ. અહીંયા મારા પપ્પાની બેની છે સીટ ને અહીંયા મારી છે. મારે 16 નંબર, પપ્પાને 20 21. તો હવે બધો લોચો થયો છે. મારા 16 નંબરની સીટ એમની સામેની સાઈડ આવી, આગળ ન આવી. જુઓ અંધારું છે એટલે હરખું દેખાશે તો નહીં. મિત્રો જોઈ શકો છો આપણી બસ અત્યારે બસ સ્ટેન્ડેથી ઉપડી ગઈ છે. અત્યારે રાતના રાઈટ 11 વાગ્યા છે, ફિક્સ 11 વાગ્યા, અને અત્યારે આપણી બસ ઉપડી ગઈ છે ભાવનગર બસ સ્ટેન્ડથી. અત્યારે આગળ જઈ રહી છે ગાઈસ. અત્યારે રાઈટ 6 વાગી ગયા અને અમે પહોંચી ગયા છીએ. જોઈ લો મોટા વરાછા, મોટા વરાછા પહોંચ્યા અને અત્યારે ઉતરી ગયા છીએ અમે. જોઈ લો આ બિલ્ડિંગ જો મારા બટે બનાવી બધી કેવી છે, જો ખરી. એટલે મારા વાલા ખોટી બિલ્ડિંગ છે, હરખું જો કાચ છે આડો દેખાય. જુઓ તમને એમ લાગ્યું કે હાસું બિલ્ડિંગ છે એમ. જોઈ લો ત્યારે કેટલી મસ્ત મસ્ત જોઈ લો. ફાઇનલી મિત્રો અત્યારે આપણે સુરત પહોંચી ગયા છીએ ને અહીંયા જોઈ લો આપણે વરાછો તો હૂતો છે. જેના લગ્નમાં આપણે આવ્યા છીએ એ તો ભાઈ વરાછો આપણે હૂતો છે, મંગો મંગો ચાલુ કરીને. મારા વાલા અત્યારે જોઈ લો આપણે અગાશી ઉપર આવી ગયા છીએ. કેટલા બધા લાગડ ઘર છે ઓ, એક જ દિવાલે બધા ઘર. આમ જુઓ એક જ જરી કઈ ગેપ ન મળે તમને, મેદાન મેદાન કાંઈ નહીં, બધે ફરશે જ તેઓ. એટલે મેં કીધું આ બધું કંઈક હારા હારા મેદાન છે, તો અહીંયા ઝીણા ઝીણા મકાન હાવ આમ જો.
આવા એક ખિલખિલાટ માટે તરસતી અનેક માતાઓના સપના થશે સાકાર, કેમ કે સુરતમાં થવા જઈ રહ્યું છે સનફ્લાવર આઈવીએફ સેન્ટરનું grand opening. Union Minister of Jal Shakti of India Shri CR Patil અને Member of the Gujarat Legislative Assembly Shrimati Sangeeta પાટીલના વરદ હસ્તે તારીખ 8 ફેબ્રુઆરી રવિવારે સવારે 10:30 વાગે.
તારે જવાય. ધીરુભાઈને નહીં આપણે.
આપણે રેપિડો બોલાવી લીધો છે, રિક્ષા ઓટો બોલાવી છે. એક જણાના 53 રૂપિયા અને ત્રણ જણાના અમારે 154 રૂપિયા છે. બોલો, બહુ મોંઘું હું મારું બધું, 154 રૂપિયા ઠોકી ગયા લે. તો આપણે તાપી નદી ઉપર આપણે ફિલહાલ જઈ રહ્યા છીએ. તાપી નદીના પુલ ઉપરથી આપણે જઈ રહ્યા છીએ. નજારો બાકી આ હા એક નંબર હો વાલા. જોઈ લો વાલા, અત્યારે આપણે બેનના ઘરે આપણે આવ્યા છીએ. હા, બિલ્ડિંગ ઉપર છીએ હો, જોઈ લો પાંચમા માળા. હેઠળનો નજારો એટલે હા હા મોજા મોજ હો વાલા. જોઈ લો, આપણે આ ઘરે આવ્યા છીએ.
તો એકવાર આ નક્કી જવાનું, આપણે જ્યાં હોય ને ત્યાં પાછા વહી આવી જવાનું. રિક્ષા બે કામ એ આપણે ચાલુ ગાડીએ, પછી ખાલી મસ્ત રસ્તો જોવો હોય ને
આ સીધી અગાશીનો ગાવ આવી ગયો, કેમ કે 5 માળની બિલ્ડિંગ છે ને છેલ્લો માળ આપણો છે. જોઈ લો વાલા.
4 મિનિટનો રસ્તો. હોય કેવો બાકી તો હવે.
જય શક્તિમાં.
જય શક્તિમાં. આમ જોઈ લો, આપણી બેન દાળ ઢૂસવા મીડી છે, જે બને છે ને દાળ. અને આપણને હલાવા આપી દીધું. જો તો કરી હવે તમે, હું મારા વિચાર હું કેવું મારે એને પોતે રોટલી બનાવે, મને કે હાલો દાળ હલ્લા હલ્લા મને કે. તો મિત્રો અત્યારે પાછો જઈએ કે આપણે બીજી બિલ્ડિંગ આપણે આવ્યા. પાછો અહીંયા ચોથો માળ છે. અમે પાંચમા માળે છેલ્લે હતા, અહીંયા ચોથા માળે અત્યારે અહીંયા આવ્યા આપણે. જોઈ લો બધી બાજુ આમ જોત કરી બાકી.
ઘરેથી અડધી કલાક વહેલા નીકળો તો 3 વાગ્યા 2 વાગે નીકળી જાવ.
હા, ઉત્તરાયણ છે હો. તમે ક્યાં ઉતર્યા રમજીતા તમે? એટલે મોટા વરાછામાં, મોટા વરાછામાં કારગિલ જો તો એ કઈ આગો નથી, રોડ ના સામે કાંઠે. વિજયમાં આવી. હા, પણ આમ રોડ ના કાંઠે જ આવે, પણ આ મેન રોડ છે અંદર.
સુરતની અંદર આપણે કતારગામ છે, એની આગળ હટીને આપણે જે ફાર્મ છે એ જગ્યાએ આપણે આવ્યા છીએ. પણ હવે લગ્નમાંથી જઈને આપણે નાસ્તો વાસ્તો જમી કરીને બધું આવ્યા છીએ. તો હવે થાય કાં આપણે અહીંયા દેવમ હાઉસમાં છે ને આપણે આપણા ભાઈબંધ છે એમના ઘરે આવ્યા છીએ, મારા પપ્પાના ભાઈબંધ. તો અત્યારે રેસ્ટ કરવા માટે આવ્યા છીએ. તો હવે ડાયરેક્ટ આપણે કાલે સવારે બસમાં નીકળીશું, એટલે કાલ રાતે આપણે પહોંચી જઈશું પાછા ભાવનગર.
આ બે જણા લે પેલી.
ભલે તો પાછો જ્યાં હોય ત્યાં ઓલા ને પડ્યા વીડિયા ઉતાર ઉતાર કરે.
તોય હું આને શૂટિંગ વાળો બનાવો. ઓલા વિડીયો બહુ મસ્ત ઉતારે.
મિત્રો, અત્યારે જોઈ લો, આપણે અત્યારે લિફ્ટમાંથી ઉતરી ગયા ને આપણે આ ઘરે રેસ્ટ કરવા માટે આવ્યા છીએ. અહીંયા ઉપર બિલ્ડિંગ આવ્યો હતો તો આમ જોઈ લો, આખું સુરત દેખાય હો આખું, જોઈ લો. બાકી સુરતનો નજારો જોવાય, લગન હાલે વાલા.
ત્યાં તો કબૂતર લીધા હોય એમ માણસ કબૂતર અંદર લીધા કે જાળી છે તો ત્યાં કબૂતર.
ફાઇનલી એટલું બધું લગ્નમાં આપણે ફર્યા અને બધે જઈને રખડી રખડીને થાકી ગયા છીએ. અને અત્યારે ફાઇનલી અત્યારે જોઈ શકો છો, મારા પપ્પાના ભાઈબંધના ઘરે આપણે પહોંચી ગયા છીએ, જોઈ લો અહીંયા. તો ગાઈસ, અત્યારે જો આપણે એટલો બધો મોટો બ્લોગ આપણે બનાવ્યો છે, બને એટલો આપણે પ્રયત્ન કર્યો છે કે બ્લોગ આપણો સારો જ બન્યો છે. તો મિત્રો, જો તમને મારો બ્લોગ પસંદ આવ્યો તો ચેનલમાં જે પણ નવા આવ્યો, જલ્દી જલ્દી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. અને હા, આપણે હજી એક ચેલેન્જ આપણે બાકી રહી છે. આપણે બે ચેલેન્જ તો આપણે કમ્પ્લીટ કરી નાખી છે. ત્રીજી ચેલેન્જ આપણે 20 ગ્લાસ પાણીના પીવાના હતા, પણ એક જ ગ્લાસ આપણે પીએ કા મેં કોશિશ કરી હતી, વિડીયો પણ આપણી પાસે પડ્યો હતો, પણ સોરી મારા ભાઈ, આ ચેલેન્જ આપણી માટે થોડીક ટફ હતી એટલે ચેલેન્જ એક્સેપ્ટ તો ન કરી શકો. એટલે દિલથી સોરી માગું છું મારા વાલા. પહેલી એવી ચેલેન્જ છે કે છે ને હું એક્સેપ્ટ ન કરી મેં, કેમ કે મારાથી થઈ જ નહીં ગઈ, એટલે કે એક જ ગ્લાસ પી શકો. એ ભાઈનું આપણે ભૌતિક કરીને એક ભાઈ હતા, અરે બારૈયા કોઈ હતું, એ ભાઈ હતા, મને ખ્યાલ નથી નામ તો, પછી આપણે જોઈ લઈશું. અને અત્યારે સ્ક્રીન ઉપર હું તમને દેખાડી દઉં છું, જોઈ લઈશું. તો એ ભાઈની કોમેન્ટ હતી, એ ભાઈએ કીધું હતું મને કે તમે 20 ગ્લાસ પાણી પીઓ, એવી ચેલેન્જ આવી હતી. તો આપણે એ ચેલેન્જ તો આપણે એક્સેપ્ટ નથી થઈ ગઈ. તો આપણે બીજું કંઈ નહીં, તમે પણ હજી ચેલેન્જ આપી શકો છો, કોઈ વાંધો નહીં. અત્યારે આપણે સુરતની અંદર જ છીએ હજી, જોઈ લઈ શકો. તો મિત્રો, જો તમને બ્લોગ પસંદ આવ્યો તો જલ્દી પહેલાં ચેનલમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે બીજા બ્લોગમાં.